નેપાળની સાતમી સાઉથ એશિયન કરાટે ચેમ્પિયનશિપ, જેમાં ભારત, પાકિસ્તાન, નેપાળ, શ્રીલંકા, બાંગ્લાદેશ, ભૂતાન વગેરે છ દેશના ખેલાડીઓએ ભાગ લીધો હતો. તેમાં ભારતે ગોલ્ડ મેડલ જીત્યો હતો, જેમાં gujaratના કુણાલ રાઠોડે નોંધપાત્ર યોગદાન આપ્યું હતું. ટીમની કુમિતે યાત્રાની શરૂઆત પાકિસ્તાન સામે ત્રણ ઝીરોની નિર્ણાયક જીત અને નેપાળ સામેની પ્રશંસનીય જીત સાથે થઈ. અંતે ભારત માટે સુવર્ણ પદક જીત્યું. શિહાન પૂર્વાંગ નાયક, એસએસકેએઆઈના મુખ્ય પ્રશિક્ષક અને ટેકનિકલ ડાયરેક્ટર અને કૃણાલને અમૂલ્ય કોચિંગ યોગદાન બદલ સેન્સી દીપક ચુડાસમાનો વિશેષ આભાર.
મારું નામ કુણાલ રાઠોડ છે. હું કિયો તરફથી ટીમ ઇન્ડિયામાં સિલેક્ટ થયો હતો for seventh South Asian tournament માટે. એ ટુર્નામેન્ટ ત્રીસ તારીખથી ત્રણ તારીખ સુધી હતી. ટીમ છ કન્ટ્રી આવી હતી: ભૂટાન, નેપાળ, પાકિસ્તાન, ઇન્ડિયા, શ્રીલંકા. પાકિસ્તાન સામેથી, જેની સામે અમે થ્રી ઝીરોથી જીતી ગયા. સેકન્ડ ફાઇનલ ફાઇટ અમારી નેપાળ સામે હતી, જેમાં અમે થ્રી વનથી જીતી ગયા હતા. સારી ટુર્નામેન્ટ એ સારી ટુર્નામેન્ટ્સ છે. એ બધામાં ફાઇટર્સને, પ્લેયર્સને બધા બહુ સારું બેનિફિટ્સ મળે છે એમાં.
પૂર્વાંગ નાયક છું. અ, અ, ઇન્ડિયા તરફથી સૌથી પહેલાં તો અમારો કુણાલ રાઠોડ, જે ઘણા વર્ષોથી અ, આમ કહીએ કે ભાઈ ફર્સ્ટથી આ ફિલ્ડ સાથે જોડાયેલો છે. આગળ એ પોતે જાપાન પણ આવી રીતે ઇન્ટરનેશનલ મેચ રમી આવ્યો છે. એના પછી પણ આગળ ફોરેન કન્ટ્રીની અંદર ટુર્નામેન્ટ રમી આવે છે. જ્યારે અમને ખ્યાલ આવ્યો કે ભાઈ અમારી ઇન્ડિયા ટીમની અંદર જે કરાટે ઓર્ગેનાઇઝ ઇન્ડિયા છે, એના તરફથી અમારી ટીમ કુમિતેની અંદર કુણાલ રાઠોડનું પણ નામ આવ્યું, એના માટે અમને ગર્વ છે. અને એની સાથે સાથે અમારું જે સ્ટેટ બોડી છે કરાટે કેડીએફ, જેના અમારા મિત્ર અ, હાંસી કલ્પેશ મકવાણા, જેમણે આ ઇવેન્ટ માટે એને ઘણો સપોર્ટ કર્યો અને સ્ટેટ બોડી તરફથી પણ એઝ અ પ્લેયર તરીકે અમને સ્પોન્સરશીપ ટ્વેન્ટી થાઉઝન્ડની સ્પોન્સરશીપ આપી. એની સાથે સાથે અમારા અ, ઇન્ડિયા કિયોના મેન્ટોર હાંસી ભરત શર્મા, કે જેમને અમે ખાસ આભાર માનીશું કે જે એમણે એને માટે એના માટે પ્લેટફોર્મ એમને આપ્યું આ ઇવેન્ટ માટે. અને જે ટુર્નામેન્ટ જે રહી એ South Asian tournament, seventh South Asian tournament Nepal ખાતે યોજાઈ હતી, જેની અંદર સિક્સ કન્ટ્રી, જેમાં પાકિસ્તાન આવી ગયું, બાંગ્લાદેશ, શ્રીલંકા, ભૂટાન, નેપાલ અને ઇન્ડિયા, એમ કરીને છ કન્ટ્રીઓમાં ભાગ લીધો હતો. ખરેખર તો હું કહું કે મોદી સાહેબે આજના સમય